વિકાસથી વંચિત દિયોદરનું વાતમજૂના ગામ. ગુજરાત સરકાર દ્વારા સરહદી વિસ્તારના ગામોને વિકાસની હારમાળા તરફ આગળ લઈ જવા માટે અનેક પ્રયત્નો કરવામાં આવ્યા છે, જેમાં અનેક ગામો વિકાસની હારમાળા તરફ આગળ પણ વધ્યા છે. પરંતુ દિયોદર તાલુકાનું વાતમજૂના ગામ આજે પણ પાણીની સમસ્યાથી લઈ ગામમાં સમય સફાઈનો પણ અભાવ હોય તેવું ચોક્કસથી દેખાઈ રહ્યું છે. સ્ક્રીન પર જોવા મળતું આ ગામ દિયોદર તાલુકાનું વાતમજૂના ગામ છે. આ ગામ ઓછી વસ્તી ધરાવતું ગામ છે અને સ્થાનિક ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા પણ આ ગામની બાજુમાં જ રહે છે, પણ આ ગામ આજે પણ વિકાસથી વંચિત છે. ગ્રામ પંચાયતના અણઘડ વહીવટના કારણે ગામમાં પાણીની સમસ્યાથી લઈ ગામમાં સફાઈનો પણ અભાવ હોવાનો આક્ષેપ સ્થાનિક લોકોએ કર્યા છે. ખાસ કરીને નાનકડા ગામમાં સૌથી મોટો પ્રશ્ન હોય તો અત્યારે પાણીનો છે અને પાણીની ખૂબ જ વિકટ પરિસ્થિતિ ગ્રામજનો ભોગવી રહ્યા છે. અહીં ગામમાં પીવાનું પાણી ન મળતા ગામની મહિલાઓ અન્ય જગ્યા પર જઈને પાણી લાવે છે. ગામ લોકોએ પાણી માટે અનેક વખત રજૂઆતો પણ કરી છે.
પાણી અને ગટર વ્યવસ્થા છે, પણ પાણીની પરબ જે બનાવી કોન્ટ્રાક્ટર દ્વારા બિલકુલ ડેમેજ અને છેલ્લી કક્ષાનું કામ કરેલ છે. તો એના માટે કોન્ટ્રાક્ટરનો કોન્ટેક્ટ કરવામાં આવ્યો, પણ પોતે કોઈ જવાબ આપતા નથી. તો ડીડીઓ સાહેબને નમ્ર વિનંતી છે કે એમના જે કામો કરેલા છે એ આવી અને ઝીરો ગ્રાઉન્ડ ઉપર જોવે અને એનું સમસ્યા નિવારણ માટે એ ફરીથી બનાવે યા એને રિપેર કરે એવી નમ્ર વિનંતી છે. કોન્ટ્રાક્ટર પોતાના પૈસા કમાવામાં કાં બીજી છે, પણ અમારી વાતને કોઈ પણ ધ્યાને લેતા નથી. એમને ફોન કરીએ તો એ ઉડાઉ જવાબ આપે છે અને એ એમ કહે છે કે તમારાથી જે થાય એ કરી શકો છો.
2-3 વર્ષથી પાણીની અમારે ઉનાળામાં તકલીફ રહે જ છે. હમણાં અમારે સરકાર તરફથી અહીંયા પરબ બનાવવામાં આવી હતી નજીક, અમારે દૂર પાણી ભરવા જવું ન પડે એના માટે, પણ અંદર પાઇપો એવી ખરાબ નાખી તો એક બી દિવસ પાણી અંદર આવ્યું જ નથી પાણી. એટલા માટે આવી પરબ બનાવી, પણ શું કામની, પાણી જ ન આવે તો અમારે દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડે છે. એટલે સરકાર પાસે એટલી અપેક્ષા છે કે અમને જલ્દીથી જલ્દી અમારા વાતમ ગામને પાણી આવે એવી અમારી અપેક્ષા છે અને સરકાર અમને કંઈક આનું નિવારણ આપે એવી.
તકલીફ છે પાણીની અને મોટર નાની હોવાને કારણે આ પાણી ઓછું કાઢે છે. ઘણી વખત કીધેલું, ઘણી ઘણી જાણો કરેલી કે આ મોટર તમે બદલાવો અને બીજી લાવો મોટર, પણ કોઈ ગણાતું નથી અને કોઈ કાંઈ કરતું નથી. પાણી ઓછું આવે છે અને કોઈ પૂરું પડતું નથી. અમારે પાણી બીજે ભરવા જવું પડે છે, ખાલી પ્રાઇવેટ બોરાએ જવું પડે છે. તો અમે ખૂબ તકલીફમાં આવી ગયા હતા પાણીમાં. પાણીનો એવો તકલીફ છે કે મુસીબતમાં અમે પાણીમાં આવી ગયા હતા. છતાં મને એક વેળા પાણી પુષ્કળ મળે ને તોય અમે ઘણું છે, પણ તોય એક વેળા પૂરું પડતું નથી. અને હેલ્પર જે ચલાવવાવાળો છે એને ધમકીઓ, અમુક માણસો ધમકીઓ આપી રહ્યા છે, કેમ તું પાણી અમને નથી મૂકતો, કેમ આમ નથી કરતો? પણ પાણી ક્યાંથી લાવે નાની મોટર હોવાને કારણે? એ તો સરકારશ્રીને જાણ કરું, આપ શ્રી તાલુકા વિકાસ અધિકારીને હું જાણ કરું છું કે આ પાણીનો વિકાસ ઉકેલો અને ગટર અમારું આ તપાસ કરો કે ગટરની અંદર જીવાતો પડી છે અને ક્યારે કોરોના ફાટી નીકળશે અને માણસો મરશે તો સરકાર સરી જવાબદાર છે. ખરું કે આ કોરોના ફાટવાની તૈયારીઓ છે અને અમારા ગામની અંદર મસાણ તરીકે થઈ ગયું છે. બાવળિયા ઉગ્યા, આંકડા ઉગ્યા. આપ આ તપાસ કરો કે અમારા ગામની હાલત શું છે. કોઈ તલાટી કોઈ અંદર આવી જોતો નથી, ક્યારે ઓફિસનું તાળું કેવું છે એ પણ જોતો નથી. તો પછી આવી અને ગામની તાલુકા વિકાસ અધિકારી સાહેબ આપ દેવા આવી અમારા ગામનો ફરી અને ગામની અંદર તમે જોઈ દો કે અમારા ગામની શું હાલત છે. હું આટલી વિનંતી કરું છું, બસ, બીજું મારે કોઈ પણ હવે જરૂર નથી.
પાણી આવતું જ નથી. એક દિવસ આવે ને 4 દિવસ નહીં. અને પાણીની ખૂબ તકલીફ છે. આવી ગરમી પડે છે તો ગરમીમાં મારે પાણી પડે ક્યાં જવાનું ખેતરામાં? અને જૂની પાઇપો હતી, બધી તૂટી ગઈ છે. બસ એટલી વિનંતી છે.
શું નામ બેન તમારું?
કોનતાબેન.
બોલો બોલો બોલો.
વાતમ ગામમાં ઉનાળાની મોસમ આવે એટલે પાણી આવતું જ નથી, બિલકુલ પાણી નથી આવતું. અમારે દૂર દૂર સુધી બેડા લઈ અને પાણી ભરવા જવું પડે છે. હમણાં અહીંયા પરબ બનાવી, પણ પરબમાં બી પાણી આવતું નથી. પરબ ખરાબ છે, તેમાં પાઇપો બી ખરાબ, બધું ખરાબ નાખી અને અત્યારે માણસોને પાણી પીવામાં બહુ તકલીફ પડે છે. એટલા
ગામ લોકોને પીવા માટે તાજેતરમાં પાણીની ટાંકી પણ બનાવવામાં આવી છે, પરંતુ મળતિયા કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે હલકી ગુણવત્તાવાળું કામ કરી માત્ર પાણીની ટાંકી ઊભી કરી દેવામાં આવી હોવાનો પણ ગામજનો આક્ષેપ કરી રહ્યા છે. મારું ગામ સ્વચ્છ ગામનું સૂત્ર અહીં માત્ર દેખાવ પૂરતું જ છે, કારણ કે ગામમાં સ્વચ્છતાની વાતો તો ક્યાંય રહી, ગામમાં સફાઈ પણ કરવામાં આવતી નથી તેવા ગ્રામજનો દ્વારા અનેક આક્ષેપો થઈ રહ્યા છે. જોકે હાલ તો ગ્રામ પંચાયતનો વહીવટ તલાટી કમ મંત્રીના હાથમાં હોવાથી ગામની સમસ્યાને હલ કરવાનું નામ સુધા લેવાતું નથી, પરંતુ હવે આગામી સમયમાં સરપંચ પદે એવા વ્યક્તિને પસંદ કરે જે પોતાનો નહીં પણ ગામનો વિકાસ કરે અને ગામને વિકાસ તરફ આગળ લઈ જાય તે ખૂબ જરૂરી છે. આ નાનકડા ગામમાં સૌથી મોટો પ્રશ્ન પાણીનો અને સફાઈનો છે. ત્યારે ખાસ કરીને મહત્ત્વની વાત એ છે કે ગામ લોકોએ પાણી માટે અનેક વખત રજૂઆત પણ કરી, તેમ છતાં રજૂઆતને ધ્યાને લેવામાં આવતી નથી. મહિલાઓનું કહેવું છે કે ગામમાં પાણી ન આવતું હોવાથી દૂર દૂર સુધી પાણી ભરવા માટે જવું પડે છે. ક્યારે અમારી આ સમસ્યાનો અંત આવશે અને ક્યારે ગામમાં ઘર ઘર સુધી પાણી પહોંચશે અને ક્યારે ગામ બનશે સ્વચ્છતાનું અભિયાન?